કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું ત્રિવેદી કવિતા Gharshala Buniyadi shikshn vibhagની YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને પાઠ 7 આમ પણ હોય તેનો અભ્યાસ છે એ આજે કરાવીશ. અગાઉના પીરિયડમાં છે મેં તમને એક સરસ મજાની વાર્તા કીધી હતી. વાર્તાનું નામ તો તમને બધાને યાદ જ હશે. શું નામ હતું? ગોરિયો થયો ગુમ. તો આ વાર્તામાં આપણે સરસ મજાની વાત સાંભળી કે ગોરિયો છે એ છેલ્લે ક્યાંથી મળે છે? જ્યારે સપના છે એ બાજરાનો રોટલો ખાતી હોય અને ઉપરની કોપટી હોય એટલે કે પાપડી હોય એમાંથી એને ગોરિયો દેખાય છે. હવે આ કાંઈ સાચું લાગે? આ તો શું છે? ગપ્પુ છે, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે વાર્તા સરસ રીતે સાંભળી એને અહીંયા થોડાક વાક્યો આપેલા છે, પણ એ વાક્યો કેવા છે? આડાઅવળા ક્રમમાં છે. વાર્તા તો આપણને સરસ રીતે આવડે જ છે કે શરૂઆતમાં શું થયું, બરોબર ને? ગોરિયો ગુમ થયો, આ વાર્તાની બધી જ તમને ખબર છે. તો આપણે એને આ બધા જ વાક્યોને આપણે શું કરવાનું છે? ક્રમમાં ગોઠવવાના છે. તો જો અહીંયા આડાઅવળા ક્રમમાં વાક્યો છે એ સૌથી પહેલાં આપણે વાંચશું. સૌથી પહેલું વાક્ય શું છે? તો કે બાજરીના દાણા છૂટા પાડ્યા. ત્યાર પછીનું વાક્ય છે સોમાભાઈને અડધું ખેતર ખેડ્યું, ગોરિયો રોટલામાં બેઠો હતો. ત્યાર પછી ચોથું વાક્ય છે બે બળદમાંથી ગોરિયો ગાયબ. ત્યાર પછીનું વાક્ય છે બાજરીનો રોટલો તૈયાર થયો. અને છેલ્લું વાક્ય છે ખેતરમાં બાજરી વાવી. જો આ બધા જ વાક્યો કેવા છે? આડાઅવળા ક્રમમાં છે. આપણે હવે એને ક્રમમાં ગોઠવશું. તો ચાલો ભાઈ, આ છ એ છ વાક્યોમાં સૌથી પહેલું વાક્ય કયું આવશે? તો સૌથી પહેલું વાક્ય આવશે કે સોમાભાઈએ અડધું ખેતર ખેડ્યું. તો ખેતરમાં આપણે દાણા વાવતા પહેલાં ખેતરને ખેડવું પડે. તો સોમાભાઈએ શું કર્યું? સૌથી પહેલાં ખેતર ખેડ્યું. ત્યાર પછીનું વાક્ય છે બે બળદમાંથી ગોરિયો ગાયબ. પછી ખેતર ખેડી અને સોમાભાઈ ઝાડ નીચે સૂતા હતા ને, ત્યારે શું થયું હતું? તો કે ગોરિયો થઈ ગયો તો ગાયબ.
ગોરિયો કાંઈ મળતો નહોતો. ગોરિયો શું થઈ ગયો હતો? ગુમ થઈ ગયો હતો. એને ઘણો શોધ્યો પણ કાંઈ મળ્યો નહીં. પછી ત્યાર પછીનું વાક્ય કયું આવશે? ત્રીજું વાક્ય. જો અહીંયા આપણે ક્રમમાં ગોઠવવાના છે કે ક્યારે શું થયું. સૌથી પહેલાં તો સોમાભાઈએ ખેતર ખેડ્યું, પછી બે બળદમાંથી ગોરિયો બળદ છે એ શું થઈ ગયો? ગુમ થઈ ગયો. ત્યાર પછી ત્રીજું વાક્ય છે, ખેતરમાં બાજરી વાવી. બરોબર ને? ખેતર ખેડવું પડે, દાણા વાવવા પડે, પછી એમાં સરસ મજાના બાજરીના ડુંડા આવે, બરોબર? તો સૌથી પહેલાં ખેતર ખેડ્યું અને પછી શું થયું હતું વાર્તામાં? તો કે ગોરિયો થઈ ગયો તો ગુમ. પછી ત્રીજું વાક્ય છે, ખેતરમાં બાજરી વાવી. ત્યાર પછીનું વાક્ય છે ચોથું, બાજરીના દાણા છૂટા પાડ્યા. જો પેલા ખેતર ખેડ્યું, પછી ઓચિંતાનો ગોરિયો છે એ ગાયબ થઈ ગયો. પછી શું કર્યું? ગાયબ થઈ ગયો તો ઘણો શોધ્યો પણ કાંઈ મળ્યો નહીં. પછી શું કર્યું? તો કે ખેતરમાં બાજરી વાવી. દાણા નાના નાના વાવવા પડે ને બાજરીના, તો એ આખા ખેતરમાં બાજરીના દાણા વાવી દીધા. પછી ચોથા વાક્યમાં આપણે લખ્યું, બાજરીના દાણા છૂટા પાડ્યા. બાજરી તો મોટી થઈ ગઈ અને સરસ મજાના મોટા મોટા ડુંડા આવ્યા અને એ ડુંડા છે એમાં દાણા હતા, એ દાણાને છૂટા પાડ્યા. ત્યાર પછી પાંચમું વાક્ય આપણે લખશું, બાજરાનો રોટલો તૈયાર થયો. હવે દાણા છૂટા પાડ્યા પછી શું કરવું પડે? એને દળાવવું પડે. તો એ બાજરીના દાણા છે છૂટા પાડ્યા પછી એને બાજરાનો રોટલો તૈયાર થઈ ગયો. એને દળાવ્યું, દળાવી અને પછી ઝીણો લોટ દળાણો અને એના સરસ મજાના રોટલા થયા. ત્યાર પછી ગોરિયો રોટલામાં બેઠો હતો. આવી રીતે આપણે ક્રમમાં બધા છ છ વાક્યોને ગોઠવ્યા. વાર્તાના આધારે આપણને ખબર છે કે છેલ્લે રોટલો બન્યો હતો અને એ પણ સપનાની થાળીમાં રોટલો પડ્યો અને શું થયું? ગોરિયો રોટલામાં બેઠો હતો. આ છેલ્લું વાક્ય આવશે, બરોબર? અહીંયા આપણે આ ડાવળા ક્રમમાં વાક્યો આપેલા હતા, એને આપણે ક્રમમાં ગોઠવ્યા. હવે આપણે અહીંયા એક સંવાદ આપેલો છે. એમાં બે મિત્રો છે એ એકબીજા સાથે વાતો કરે છે, પણ એ કેવી વાતો છે? ગપ્પુ વાતો છે. બે એકબીજા સાથે સંવાદ કરે છે. આપણે પહેલાં પણ પાઠમાં જોયું હતું ને, પછી હાસ્ય સમાચારો વાંચ્યા હતા. એટલે આપણે આખા પાઠમાં હસવાનું જ છે. આ સંવાદમાં પણ આપણે હસશું, બરોબર ને? અલી અને કિશન છે એ એકબીજા સાથે વાતો કરે છે અને એ વાતો સાવ ગપ્પુ છે, એટલે કે સાવ ગોળા છે, બધું જ ખોટું છે, બરોબર ને? તો જો, સૌથી પહેલાં અલી એમ કહે છે, અલી નામનો છોકરો છે, એ કહે છે કે આ બસ કેટલી ધીમી ચાલે છે. બે વાતો કરે છે, બે મિત્રો છે પાક્કા અને બે વાતો કરે છે. તો અલી એમ કહે છે કે આ બસ કેટલી ધીમી ચાલે છે. તો કિશન કહે છે, ક્યારે ઘરે પહોંચશું આપણે? કિશન એમ કહે છે કે બસ કેટલી ધીરે ધીરે ચાલે છે, તો આપણે ઘરે ક્યારે પહોંચશું? તો અલી કહે છે, અરે, બસ કરતાં તો આપણે ઝડપથી દોડતા હશું. એમ કહે છે કે બસ તો એટલી બધી ધીમી ચાલે છે કે આપણે એના કરતાં વધારે દોડીએ. જો, ઘડીક અલી બોલે છે અને ઘડીક કિશન બોલે છે. હવે કિશન બોલે છે કે તો પછી ચાલને, બસને ખિસ્સામાં મૂકી દોડતા દોડતા ઘરે પહોંચી જઈએ. હવે કિશન કેવી વાતો કરે છે? ગપ્પુ વાતો કરે છે. એ કહે કે આટલી બધી ધીમી ધીમી બસ ચાલે છે, તો ચાલને એવું કરીએ, આ બસને આપણા ગજવામાં મૂકી દઈએ, આપણા ખિસ્સામાં મૂકી દઈએ અને દોડતા દોડતા ઘેર પહોંચી જઈએ. હવે કોઈ દિવસ ખિસ્સામાં બસ મુકાય? ન મુકાય ને? બસ તો કેટલી બધી મોટી હોય, બરોબર ને? તમે બધા બસમાં બેઠા હશો. બસ તો મોટી બધી હોય, ઘણા બધા લોકો બસમાં બેસે, બરોબર? તો કાંઈ બસને કાંઈ ખિસ્સામાં મુકાય નહીં. પણ કિશન શું કહે છે કે તો પછી ચાલને, બસને ખિસ્સામાં મૂકી દોડતા દોડતા ઘરે પહોંચી જઈએ. તો અલી શું કહે છે? પણ મારું ખિસ્સું તો ફાટેલું છે. હવે કાંઈ બસને ખિસ્સામાં વાત મૂકવાની વાત કરે અને કાંઈ સાચું સાચું કોઈ મૂકી શકે બસને ખિસ્સામાં? તો અલી એવું કહે છે, એટલે આપણને હસવું આવે, આમાં મોટો ગપગોળું છે, ગપ્પુ છે મોટું. તો કિશન કહે છે, ઓહ, તો તો તેમાંથી બસ નીચે પડી જશે. હવે અલી એવું કહે છે કે મારું ખિસ્સું તો ફાટેલું છે, તો એ કાંઈ કેવી રીતે બસ એમાંથી નીચે ન પડી જાય એમ કે. તો કિશન એમ કહે છે કે હા, એ તો સાચું કે જો બસને ખિસ્સામાં મૂકીએ તો તો ખિસ્સામાંથી બસ, તારા ખિસ્સામાંથી બસ નીચે પડી જશે. પણ એવું કોઈ દિવસ બને? તમે ખિસ્સામાં શું મૂકો? પૈસા મૂકો, પછી પીપરમેન્ટ નાની અમથી મૂકો. કાંઈ આવડી મોટી બસ છે એને ખિસ્સામાં મૂકી શકે નહીં ને? હા, કાંઈ આવડી મોટી બસને આપણે ખિસ્સામાં ન મૂકી શકીએ, બરોબર? તો ત્યાર પછી તો એમ કહે છે કે કિશને શું કીધું? ઓહ, તો તો તેમાંથી બસ નીચે પડી જશે. તો અલીએ શું કીધું ખબર છે? એક કામ કર, બસને તારા લંચ બોક્સમાં મૂકી દે. એટલે લંચ બોક્સ એટલે શું ખબર ને? તમે નાસ્તા બોક્સ લાવો છો ને, વોટર બોટલ લાવો છો, નાસ્તા બોક્સ લાવો છો. તો અલી શું કહે છે કે એમ કર કે તું છે ને આ બસને તારા લંચ બોક્સમાં મૂકી દે, એટલે કે નાસ્તાના ડબ્બામાં મૂકી દે. પણ કોઈ દિવસ આપણે નાસ્તાના ડબ્બામાં છે એ આવડી મોટી બસ સમાઈ શકે? તો અહીંયા આખા સંવાદમાં બંને ભાઈબંધો મોટા મોટા ગપ્પા મારે છે. તો કિશન પછી છેલ્લે હા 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 કરીને હસવા લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાનો કહેવાય નાનો એવો સંવાદ છે અલીનો અને કિશનનો, એ વાંચીને તમને પણ હસવું આવ્યું છે, બરોબર ને? તો આખા પાઠમાં આપણે હસવાનું જ આવ્યું એટલે તમને બધાને તો ખૂબ મજા પડી ગઈ હશે, કેમ? હવે ત્યાર પછી આપણે જુઓ પાના નંબર 89 ઉપર જોડો, એટલે કે તમારે ચિત્રને એમના કાર્ય સાથે જોડવાનું છે. નીચે જુઓ ભીમકુમારના કામ. અહીંયા એક ભીમ છે ને, ભીમ નામનો છોકરો છે, એને સરસ મજાની ધોતી પહેરી છે અને એને એના કાર્યો સાથે જોડવાનો છે. તો જો એક બાજુ ચિત્રો આપેલા છે અને એક બાજુ છે એ ભીમકુમાર બ્રશ કરે છે, પેલું વાક્ય એવું લખ્યું છે. બીજું વાક્ય એવું લખ્યું છે કે ભીમકુમાર કસરત કરે છે અને એક બાજુ એવા જ બધા ચિત્રો છે. ત્યાર પછી ત્રીજું વાક્ય છે ભીમકુમાર કપડાથી ચાંદો સાફ કરે છે. ત્યાર પછી ભીમકુમાર બસ ચલાવે છે. ત્યાર પછી ભીમકુમાર પાળેલા હાથીને પાણી પીવડાવે છે. તો આપણે સૌથી પહેલાં ચિત્રને જોડશું. તો જો ભીમકુમાર બ્રશ કરે છે. હવે ચિત્રમાં જુઓ તો ક્યાં બ્રશ કરે છે ભીમકુમાર? તો ચાલો આપણે તેને જોડીએ. કેટલામું ચિત્ર છે? ચોથું ચિત્ર છે. હવે બીજું વાક્ય છે ભીમકુમાર કસરત કરે છે. તો ચાલો આ વાક્યને આપણે ચિત્ર સાથે જોડીએ. તો કયું ચિત્ર છે એમાં ભીમકુમાર છે કસરત કરે છે? છેલ્લું વાક્ય એટલે કે પાંચમું ચિત્ર. ત્યાર પછી ત્રીજું વાક્ય છે ભીમકુમાર કપડાથી ચાંદો સાફ કરે છે. તો જુઓ ચિત્રમાં કે ભીમકુમાર છે એ કયા ચિત્રમાં ચાંદો સાફ કરે છે? તો કે સૌથી પહેલું ચિત્ર છે ત્યાં ભીમકુમાર છે એ કપડાથી ચાંદો સાફ કરે છે. ચાલો આપણે એ વાક્યને એ ચિત્ર સાથે જોડશું. ત્યાર પછી ચોથું વાક્ય છે ભીમકુમાર બસ ચલાવે છે. તો હવે આમાં કયું ચિત્ર છે જ્યાં ભીમકુમાર બસ ચલાવે છે? તો કે બીજું ચિત્ર છે કે ભીમકુમાર બસ ચલાવે છે. તો ચાલો આપણે તેને જોડશું. ત્યાર પછી છેલ્લું વાક્ય ભીમકુમાર પાળેલા હાથીને પાણી પીવડાવે છે. તો કયું ચિત્ર છે? ત્રીજું ચિત્ર છે. તો આપણે આ છેલ્લું વાક્ય છે એને ત્રીજા ચિત્ર સાથે જોડી દેશું.
ચાલો જોડીએ. તો ભીમ કુમાર પાળેલા હાથીને પાણી પીવડાવે છે. અહીંયા તમે બધા ચિત્રો જોયા, તમને બધા ચિત્રો જોવાની મજા આવી છે અને બધા વાક્યો વાંચવાની પણ ખૂબ જ મજા આવી છે, બરાબર ને? તો આ ચિત્ર જોઈને તમને પણ છોટા ભીમ, તમે બધા સિરિયલ જોવો છો ને સરસ મજાની, તો એ તમને બધાને જોવી ગમતી હશે, એટલે જ અહીંયા આપણને સરસ મજાના ચિત્રો જોડવા ગમ્યા. તો હવે આપણે આગળનો અભ્યાસ છે એ હવે પછીના પીરિયડમાં કરશું. ત્યાં સુધી આવજો.